માંડલ ટીડીઓએ આરટીઆઈ હેઠળ માહિતી આપવામાં વિલંબ કરતા ડીડીઓએ ખુલાસો માંગ્યો. માંડલ તાલુકા પંચાયતની કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિની બેઠકોના એજન્ડા અને કાર્યવાહી નોંધની નકલો મેળવવા માટે વિરમગામના સામાજિક અગ્રણી કિરીટ રાઠોડ દ્વારા એકવીસ ચાર પચીસના રોજ જાહેર માહિતી અધિકાર બે હજાર પાંચ એક્ટ મુજબ તાલુકા વિકાસ અધિકારી પાસેથી માહિતી મેળવવા માટેની અરજી આપેલ હતી, પરંતુ માંડલ તાલુકા પંચાયતના ટીડીઓ દ્વારા આરટીઆઈ કાયદામાં નિયત કરેલ ત્રીસ દિવસની અંદર માહિતી પૂરી પાડવાની હોય છે તે નહીં પૂરી પાડી હોવાથી સામાજિક અગ્રણીએ જિલ્લા કક્ષાએ અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારી પાસે પ્રથમ અપીલ દાખલ કરવાની ફરજ પડી હતી, જેની પ્રથમ સુનાવણીમાં પક્ષકારે મજબૂત રીતે દલીલો કરતા જણાવ્યું કે માંગેલ માહિતી પબ્લિક ડોક્યુમેન્ટ અને જાહેર હિતની છે, તેમજ આ માહિતી સરકારે નિયત કરેલ કામગીરી મુજબ જાહેર માહિતી અધિકારીની કચેરીમાં નિભાવવાની હોય છે. તેમજ દલીલ સાથે આક્ષેપ કરતા પણ જણાવ્યું કે માંગેલ માહિતીનું દફતર જાણી જોઈને સમય મર્યાદામાં નથી આપવામાં આવ્યું. તેમણે કહ્યું, તાલુકા વિકાસ અધિકારીએ બેદરકારી દાખવી છે અને જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ લેખિત ખુલાસો કરવા હુકમ કરવાની દાદ માંગવામાં આવેલી હતી, જે ધ્યાને લઈ તારીખ એક સાત બે હજાર પચીસના રોજ હુકમ કરીને પક્ષકારની રજૂઆતો ધ્યાને લઈ જરૂરી આધાર પુરાવાઓ સાથે અરજદારને માહિતી આપવામાં કરેલ વિલંબનો ખુલાસો પંદર દિવસમાં વડી ઓફિસે મોકલવા તાલુકા વિકાસ અધિકારીને હુકમ કરવામાં આવ્યો હતો. Story report by Mahendra Gajjar, Mandal.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.